So hello દોસ્તો, welcome back to my new vlog. તો ફરીથી એક મારા નવો વ્લોગની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય માતાજી અને હર હર મહાદેવ. તો કેમ છો મિત્રો, તમે બધા મજામાં છો? હું પણ મજામાં છું. તો મિત્રો, આપણો આજનો વ્લોગ એ છે કે આપણે ગણેશ ચતુર્થી નિમિત્તે આપણે એક જગ્યાએ અહીંયા મહુવાની અંદર આપણે ગણપતિદાનું મસ્ત મજાનું આયોજન કરવામાં આવેલ છે અને એમ કહેવાય કે અયોધ્યા રામ મંદિર બનાવવામાં આવેલ છે અને ત્યાં કઈ રીતના બધું કાર્યક્રમ છે તો હું તમને વિડીયોના માધ્યમથી બધું જ બતાવવાનો છું. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને મિત્રો, એના એડ્રેસની વાત કરીએ તો એડ્રેસ એનું એ છે કે આપણે મહુવાની અંદર નવા ઝાપા વિસ્તારની અંદર આવેલું છે. તો હમણાં આપણે નીકળીએ અને અમે ત્યાં જઈએ, તમને વિડીયોના માધ્યમથી બધું જ બતાવી કે ત્યાં કઈ રીતના કલાકૃતિને કઈ રીતના બધું બનાવવામાં આવેલ છે, તો હું તમને બધું જ બતાડીશ. ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ચાલો આપણે નીકળીએ. મિત્રો, ફાઇનલી આપણે અત્યારે પહોંચી ગયા છીએ અને હમણાં તમને દર્શન કરાવું. તો અહીંથી જો આપણે અહીંયાથી ધીરે ધીરે અંદર જવાનું છે. અહીંથી આપણે અંદર જવાનું છે. ગજાનન ખાર ગેટ જો અહીં લખેલું છે. તો ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહે. મિત્રો, ધીમે ધીમે આપણે આગળ જઈએ છીએ ને જો અહીંયા સૌપ્રથમ તો અહીંયા આવી રીતના કાંઈક છે ડેકોરેશન, જુઓ તમે. તો મિત્રો, ચાલો તો હવે આપણે ધીમે ધીમે ગેટની અંદર એન્ટર થઈએ છીએ. જો મિત્રો, અહીંયા ગેટ આવી ગયો છે, ગજાનન ગ્રુપ ખાર ગેટ મિત્ર મંડળ. તો જો અહીંયા જો આવી રીતના ફોટો પણ છે. તો ચાલો તો આપણે હવે ધીમે ધીમે અંદર જઈએ. મિત્રો, આપણે અત્યારે ગેટની અંદર એન્ટર થઈ ગયા છે. તો હવે તમને ધીમે ધીમે દર્શન કરાવું. ને જો આપણે અહીંયા આવી રીતના કંઈક ડેકોરેશન કરેલું છે, જુઓ અયોધ્યા ધામ. તો તો અહીંયાથી આપણે અંદર એન્ટર થઈએ ધીરે ધીરે. તો અહીંયા મસ્ત મજાનું રામચંદ્ર ભગવાનના દર્શન કરાવી દઉં તમને.
મિત્રો, અહીંયા જે ગણપતદા છે ને એકદમ શું કહેવાય કે રામચંદ્ર ભગવાન જેવું જ રૂપ છે. મેં તમને બતાવી દીધા વિડીયોના માધ્યમથી. જુઓ જુઓ કેવું મસ્ત મજાનું છે. મિત્રો, ગણપતદાના દર્શન કરી લીધા છે. હવે આપણે જઈએ છીએ એમ કહેવાય કે અયોધ્યા મંદિર અહીંયા બહુ મસ્ત મજાનું બનાવવામાં આવેલ છે. જુઓ તમે, જુઓ આમ ડેકોરેશન જુઓ કેટલું મસ્ત મજાનું કરવામાં આવેલ છે. જુઓ મિત્રો, આપણે આમ તો એન્ટર થઈ ગયા છે. હવે આપણે ધીરે ધીરે તમને બધું બતાવીશ કે અહીંયા કઈ કઈ રીતના બધું ડેકોરેશન ને કઈ કઈ રીતના બધું બનાવવામાં આવેલ છે. તો જુઓ અહીંયા મિત્રો, જુઓ મહાદેવની મસ્ત મજાની શિવલિંગ છે. જુઓ જુઓ તમે ઉપર જુઓ, જુઓ પાણી પણ ચાલુ છે ઉપર. જુઓ જુઓ મિત્રો, જો અહીંયા કાંઈક આવી રીતના બધું બનાવવામાં આવેલ છે. જુઓ મિત્રો, અહીંનું ડેકોરેશન તો એમ શું કહેવાય કે એમ બહુ મસ્ત મજાનું છે. જાણે આપણે એમ લાગે રિયલ કેમ અયોધ્યા હોય એવી રીતના જ બધું છે. જુઓ તમે ડેકોરેશન જુઓ મિત્રો ખાલી. જુઓ તો અહીંયા આપણે રામ મંદિર જે કહેવાય અયોધ્યા, જુઓ મંદિર છે આ. જુઓ તમે ઉપર જુઓ સૂર્ય ભગવાન પણ છે. જુઓ જો અહીંયા ફરતું જો આમ જોવાય કે આવી રીતના બધું ડેકોરેશન કરવામાં આવેલ છે. જુઓ જો અહીંયા આવી રીતના છે. જુઓ જુઓ તો અહીંયા રામ ભગવાનની મૂર્તિ છે અંદર. તો હું તમને એ પણ બતાવવાનું છું. તો વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણે અત્યારે અહીંયા અંદર જ છીએ. તો અહીંયા હજી એક વસ્તુ તમને બતાવું છું. અહીંયા આવી રીતના કાંક છે. જુઓ જુઓ તમે આ મિત્રો જો કઈ રીતના મૂર્તિ છે. જુઓ જુઓ અડધી સાઈડ મિત્રો ખેડૂત છે અને આમ તમે જુઓ તો જુઓ આર્મી છે. જુઓ જુઓ અહીંયા આવી રીતના પણ છે કાંક. જુઓ ડેકોરેશન જુઓ મિત્રો, બહુ મસ્ત મજાનું છે અહીંયા. જુઓ ને જુઓ આગળ પણ મહાદેવ છે. જુઓ કેમ રિયલ હોય મિત્રો છે એવું જ લાગે છે. અને જુઓ અહીંયા પાણી પણ અંદર ભરેલું છે. જુઓ તમે, જો અંદર કમળ પણ છે પાણીની અંદર. જુઓ આવી રીતના મિત્રો અહીંયા ડેકોરેશન છે સરસ મજાનું. અને અહીંયા જુઓ રામ મંદિર છે. તો ચાલો તો મિત્રો હવે હું તમને રામ મંદિરના દર્શન કરાવું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે જઈએ છીએ અંદર ધીમે ધીમે. જો આ ગેટ છે અહીંથી. તો મિત્રો ચાલો હવે આપણે જઈએ છીએ રામચંદ્ર ભગવાનના દર્શન કરવા. મિત્રો મને તો એમ લાગે કે રિયલ અયોધ્યામાં આવી ગયા એવું મસ્ત મજાનું ડેકોરેશન કરેલું છે ગજાનન ગ્રુપ દ્વારા. અને જુઓ મિત્રો તમે જુઓ તમે અહીંયા કેટલું મસ્ત મજાનું છે. જુઓ જુઓ, સૌપ્રથમ મિત્રો આપણે અંદર ગળીએ એટલે તમને ગણપત દાદાના દર્શન થશે અને એક સાઈડ હનુમાનજી મહારાજ છે. જુઓ મિત્રો, આ સાઈડ ગણપત દાદાના દર્શન થઈ જશે. જુઓ, અને ઓલી સાઈડ આપણે હનુમાનજી મહારાજ છે, તો એ પણ તમને બતાવી દઉં. જુઓ, અહીં હનુમાનજી મહારાજના દર્શન થઈ જશે. તો મિત્રો હવે આપણે જે તમને મેન વસ્તુ જે મારે બતાવવાનું હતું રામચંદ્ર ભગવાનના દર્શન કરવા માટે, જેમ કે તમને એમ જ લાગશે કે આપણે અયોધ્યામાં આવી ગયા છે, એવી સરસ મજાની રામચંદ્ર ભગવાનની મૂર્તિ છે. તો તમને દર્શન કરાવી દઉં. જુઓ તો મિત્રો આપણે રામચંદ્ર ભગવાનના દર્શન કરી લીધા છે. તો હવે અહીંયા અંદર આપણે બીજી બે મૂર્તિ છે, તમને બતાવી દઉં. જુઓ મિત્રો, અહીંયા જુઓ માતાજી, મહાકાળી માતાજીની મૂર્તિ છે. જુઓ, અને હજી એક શિવ ભગવાનની પણ મૂર્તિ છે, તો એ પણ તમને બતાવી દઉં. જુઓ મિત્રો, અહીંના ડેકોરેશનની વાત કરીને તો કાંઈ ઘટે જ નહીં તમને. જો એકદમ મસ્ત મજાનું ડેકોરેશન છે. ઉપર તમે ખાલી તોરણ જુઓ મિત્રો, બહુ મસ્ત મજાના તોરણ ને બધું છે જો લગાવેલું. તો અહીંયા આવી રીતના મસ્ત મજાનું ડેકોરેશન છે. મિત્રો ફાઇનલી આપણે અત્યારે ઘરે આવી આવ્યા છીએ. સરસ મજાના રામચંદ્ર ભગવાનના દર્શન કર્યા અને ગણપત દાદાના પણ દર્શન કર્યા છે. તો મિત્રો તમને દર્શન મેં કરી દીધા વિડીયોના માધ્યમથી અને અમે પણ તમારા દર્શન કરી લીધા છે. તો મિત્રો આપણે ત્યાંના લોકેશનની વાત કરીએ તો મિત્રો તેનું એડ્રેસ એ છે કે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાની અંદર ભવાની રોડ અને ખારગેટ, આમ કહેવાય કે નવો ઝાપો, અને ત્યાં મિત્રો આ આવેલું છે ગણપત દાદાનું, આ જે તમને મેં બતાવ્યું. તો મિત્રો તમે પણ એકવાર આ જગ્યાએ દર્શન કરવા આવજો. સરસ મજાનું ડેકોરેશન અને બહુ મસ્ત કલાકૃતિથી બનાવવામાં આવેલ છે. આપણે અયોધ્યા તો ના જઈ શકીએ, પણ આપણે અહીંયા પણ એમ જ લાગે કે આપણે અયોધ્યા છે અને સરસ મજાની મૂર્તિ પણ છે રામચંદ્ર ભગવાનની. તો તમે પણ મિત્રો આ જગ્યાએ દર્શન કરવા આવજો. તો બસ મિત્રો આજનો વ્લોગ આપણે એન્ડ એન્ડ કરીએ છીએ. તો મિત્રો ચેનલમાં નવા હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું ફરી નેક્સ્ટ નવા વ્લોગ સાથે. તો બધાને બાય બાય, મહાદેવ. સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.